પાદરા તાલુકામાં સૌ પ્રથમવાર રાજ્ય સરકારની પાલક માતા પિતા યોજના અંતર્ગત વધુ બે લાભાર્થી દીકરીઓને લગ્ન પ્રસંગે 2 લાખની સહાયના હુકમો સુપ્રત કરવામાં આવ્યા. રાજ્ય સરકાર દ્વારા જે બાળકે પોતાના માતા પિતા ગુમાવ્યા હોય, નિરાધાર બન્યા હોય, ત્યારે એ બાળકનો આધાર બનવા ગુજરાત સરકાર લાભાર્થીઓને પાલક માતા પિતા યોજના અંતર્ગત દર મહિને 3000ની આર્થિક સહાય ચૂકવવામાં આવે છે. જેમાં વધારો કરતાં જો લાભાર્થી દીકરી હોય તો એવા કિસ્સામાં દર મહિને 3000, તદુપરાંત દીકરી જ્યારે પુખ્ત વયની થાય અને લગ્ન થાય તે સમયે વધુ રૂપિયા 2 લાખની આર્થિક સહાય ચૂકવવામાં આવે છે. જે અનુસંધાને આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે સેજાકુવા અને મુજપુર ગામમાં આવેલ પાલક માતા પિતા યોજનાના પરમાર વૈશાલીબેન છત્રસિંહ અને પરમાર ભાવનાબેન ગોરધનભાઈ જે લાભાર્થીને ઘરે પહોંચી રૂપિયા 2 લાખની સહાયના હુકમો સુપ્રત કરવામાં આવ્યા હતા. જે પાદરા તાલુકાની વધુ બે દીકરીઓ લાભાર્થી છે, જેને આ યોજના અંતર્ગત લગ્ન પ્રસંગે સહાય ચૂકવવામાં આવી અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. જે પ્રસંગે ભાજપના હોદ્દેદારો, આગેવાનો સહિત ધારાસભ્યની ટીમના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
માતા પિતા માટે સૌથી મહત્ત્વનું હોય છે પોતાના બાળકોનું ઉછેર અને ભરણ પોષણ. પરંતુ જો કોઈ બાળકના માતા પિતા જ ના હોય તો ત્યારે બાળક એ ખૂબ જ કપરી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. તેનું ભરણ પોષણ કરવું, તેનો ઉછેર કરવો એ ખૂબ જ મોટી સમસ્યા બની જતી હોય છે. સગા સંબંધીઓ તેમને ગમે તેમ કરીને ભરણ પોષણ તો કરે જ છે, પરંતુ તેમને મદદ કરવા માટે અને નિરાધાર બાળક કે જેમના માતા પિતા નથી આવા બાળકને મદદ કરવા હેતુસર ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પાલક માતા પિતા યોજના ચાલી રહી છે, જેમાં જે બાળકના માતા પિતા ના હોય એ બાળકને દર મહિને 3000 રૂપિયા એ ગુજરાત સરકાર શ્રી તરફથી સહાય કરવામાં આવે છે અને બાળક જ્યારે 18 વર્ષનું ના થાય ત્યાં સુધી દર મહિને બાળકને આ સહાય મળે છે. પરંતુ આમાં પણ જ્યારે આ બાળક એ દીકરી હોય અને આ દીકરીને 18 વર્ષ થાય ત્યારે તેને લગ્ન કરવા માટે ખર્ચ થતો હોય છે અને આ ખર્ચમાં મદદરૂપ થવા માટે ગુજરાત સરકારશ્રી દ્વારા પાલક માતા પિતા યોજનામાં લાભાર્થી જે દીકરી છે તેને લગ્ન સહાય પેટે 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. પાદરા તાલુકામાં બે દીકરીઓ પરમાર વૈશાલીબેન છત્રસિંહ સેજાકુવા અને પરમાર ભાવનાબેન ગોરધનભાઈ મુજપુર, આ બંને દીકરીઓને આજ રોજ 2 લાખ રૂપિયાની સહાય એ ગુજરાત સરકાર શ્રી તરફથી આપવામાં આવી છે. તે તેમને આપવા માટે આવ્યો છું અને તેમના ખબર અંતર પૂછીને નવા વર્ષના તેમને અભિનંદન પાઠવ્યા છે.